નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર આજના. બોટાદ શહેર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. જન્માષ્ટમીના તહેવારને નિમિત્તે આયોજન, રાજકીય, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. જન્માષ્ટમીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં અને કોમી એખલાસ તહેવારોની ઉજવણી થાય તે માટે બોટાદ શહેર પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. નજીકના દિવસોમાં જન્માષ્ટમીનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે બોટાદ શહેર પોલીસ સ્ટેશન ખાતે P I S R Kharadi, P I વસાવાની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ શાંતિ સમિતિની બેઠકમાં રાજકીય આગેવાનો, અલગ અલગ સમાજના આગેવાનો તેમજ સામાજિક સંસ્થાઓના વડાઓ હાજર રહ્યા હતા. બોટાદ શહેર પોલીસ સ્ટેશન ખાતે યોજાયેલ શાંતિ સમિતિની બેઠક અનુસંધાને વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ મોન્ટુભાઈ માળીએ માહિતી આપી હતી. રિપોર્ટર ઇમરાન કલગથરા, જનતા એક્સપ્રેસ ન્યૂઝ, બોટાદ.
જય શ્રી રામ. મારું નામ મોન્ટુભાઈ માળી છે. વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે.
આજે આ શાંતિ સમિતિની બેઠક યોજાઈ, શું કહેશો?
આજે જન્માષ્ટમીની શોભાયાત્રાની શાંતિ સમિતિની બેઠક હતી, જેમાં ખરાડી સાહેબ તેમજ વસાવા સાહેબ એમના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજાયેલી હતી, જેમાં શોભાયાત્રામાં તમામ નગરોમાં શાંતિ સમિતિ રહે, શાંતિ રહે એ માટે આ બેઠક હતી. એટલે ખાસ કરીને તમામ ભક્તજનોને કહેવામાં આવે છે કે તમે આવો, શોભાયાત્રામાં ભારેથી ભારી સંખ્યા થાય પણ શાંતિથી આ શોભાયાત્રા પૂરી થાય એ જ અમારો લક્ષ્ય છે. જય શ્રી રામ.
જય સિયારામ. મારું નામ શ્રી મહંત નિર્મળાનંદ સરસ્વતી, શ્રી નવહત્તા હનુમાનજી મંદિર, હરણકુઈ. આજ બોટાદ પોલીસ સ્ટેશન ખાતે જન્માષ્ટમી નિમિત્તે સામાજિક સમરસતાના ભાવે શાંતિ સમિતિની બેઠકનું આયોજન આજ કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સમાજના દરેક લીડર જે છે એ બધા અહીંયા હાજર હતા. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના સમસ્ત કાર્યકર્તાઓ હાજર હતા અને જન્માષ્ટમી જે છે એ સામાજિક સમરસતાના ભાવે સમસ્ત ઉપસ્થિત સદસ્યોને ઉજવણી કરાવી એવી બધાને નિર્ણય કરેલો છે અને બહુ શાંતિથી અને બધાને સહયોગથી આ જન્માષ્ટમીને સફળ બનાવવાનું છે એવી અમારી સૌને પ્રાર્થના છે.